બોલો રામા પીર કી જય.
ખુરશી આગળ કરો, ખુરશી આગળ કરો,
આજના શુભ પ્રસંગે
આગળ કરો, આગળ કરો, આગળ.
જ્યારે આવતી સાત તારીખે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે જે એક રૂપાલીજી રૂપાલાજીનું હળહળતું અને એક ક્ષત્રિય સમાજ માટે જે ટિપ્પણી કરી, એ ટિપ્પણીના અનુસંધાનમાં દેત્રોજ, વિરમગામ અને માંડલ ત્રણેય તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો મળી અને ક્ષત્રિયોને એટલે આ એક પ્રશ્નને સમર્થન આપવા માટે આપણે અહીંયા આગળ બધા ભેગા થયા છીએ. જેમાં આપણા સમાજના આગેવાન શ્રી મનુજી, રામાજી, માંડલથી જગદીશજી, દેવનજી, જયરામજી અને તમામ ગામના આગેવાનો, વડીલો, યુવાન મિત્રો, તમામને અહીંયા આગળ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે અહીંયા ઉપસ્થિત આવા ટાઈમમાં થયા. હવે આ એક એવો પ્રસંગ છે કે આપણી લોકશાહીની અંદર સત્તાના મદમાં જે લોકો ભાન ભૂલી ગયા અને એમને વિચાર ના કર્યો કે ક્ષત્રિયો એટલે ખાલી દરબાર નથી, એમાં આપણે ઠાકોર પણ છીએ. અને એમને જે બેન બેટીનું જે અપમાન કરવાનો શબ્દ બોલ્યો એ બેન બેટી આપણી પણ છે, એમની એકલાની નથી. દીકરી એટલે બધાની દીકરી છે. તો આજે આપણે બધા સાથે મળી અને ભાજપ સરકારની શરૂઆતમાં રૂપાલી રૂપાલાજીનું એકલું જ વ્યક્તિત્વ વિરોધ હતો, પણ મદ જે સત્તાના મદની અંદર અભિમાનમાં જે રાચી રહ્યા છે, એટલે હવે તમામે તમામ સમાજ એક થઈ અને ભાજપનો જે અહંકાર મોભે ચડી ગયો છે એ નીચે ઉતારવાનો સમય આવી ગયો છે. તો આપણે બધા ભેગા થઈ અને તમામ ક્ષત્રિયના સાથે રહીશું ને?
હા.
બધા સાથે રહીશું. આટલું બોલી મારી વાણીને વિરામ આપું છું. આગળના વક્તા આપણે જગદીશજી જગદીશજી પણ આપણને આ બાબતે સમર્થન જાહેર કરશે. જય હિન્દ, જય ગુજરાત.
સમાજની દીકરીને કલંક લગાવવાનો જે ટિપ્પણી કરી છે તે મુદ્દે આપણે બધા ભેગા થયા છીએ અને ખાલી ક્ષત્રિય સમાજ એક દરબાર કે અન્ય સમાજ નહીં, આપણે ઠાકોર સમાજ પણ એ પેટા વિભાગમાં ક્ષત્રિય સમાજ તરીકે આવીએ છીએ. એટલે કહેવાનો મતલબ કે આપણે ક્ષત્રિય સમાજની દીકરીને સમર્થન કરવું જોઈએ અને હર હંમેશા આન બાન અને શાનથી આપણે સૌએ સમર્થન કરીશું. અને આ ચૂંટણી બહુમતીથી જે રૂપાલાજી નહીં એના પક્ષને, ભાજપ પક્ષને હરાવવા માટેના વધુને વધુ પ્રયત્ન કરશું અને જ્યારે જરૂર પડે ત્યારે આપણો સમાજ ક્ષત્રિય સમાજની સાથે રહેશે અને વધુમાં જ્યારે આંદોલન કરવાની જરૂર પડશે ત્યારે પણ ઠાકોર સમાજ, દરબાર સમાજની અને ક્ષત્રિય સમાજની હંમેશા સાથે છે અને રહેશે. અસ્તુ, જય હિન્દ, જય માતાજી, જય સંવિધાન.